નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે આજ રોજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી વડોદરા શહેરની વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ હેઠળ જાત તપાસ કરવા માટે આવ્યા હોય ત્યારે વિશ્વામિત્રી નદી પર ઐતિહાસિક કાલાગોળા બ્રિજની સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા જોવા મળ્યું હતું કે આ બ્રિજની નીચે પોપળા ખરી રહ્યા છે સાથે સાથે સળિયા દેખાઈ રહ્યા છે સાથે સાથે બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે ત્યારે આ બ્રિજને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવાની માંગ કરવામાં આવી હતી સાથે જ આ બ્રિજની રેલિંગ પર નગરજનોની સેફ્ટીને ધ્યાનમાં રાખીને જાળી નાખવા તેમજ તેને લગાવવામાં આવે જેથી કરીને અવર જવર કરનાર બ્રિજ પરથી અનેક લોકો છલાંગ લગાવી આત્મહત્યા કરતા હોય છે એ બનાવ પણ રોકવામાં આવે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ બ્રિજ પર રોડ કાર્પેટ કરવામાં આવી રહ્યું છે અને લાખો કરોડો રૂપિયાનો ખોટો ખર્ચ કરવામાં આવી રહ્યો હોય ત્યારે કાલાઘોડા ઐતિહાસિક બ્રિજને વહેલામાં વહેલી તકે રિનોવેશનની કામગીરી કરવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવી છે જો આવનાર દિવસોમાં મોરબી ઝુલતા પુલની જેમ કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેનું જવાબદાર કોણ તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે કમલેશ પરમારે આજે જે સયાજીગંજ કાલા ઘોડા પાસે આવેલા બ્રિજની મુલાકાત લીધી ને તેમને આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જર્જરી હાલતમાં આ બ્રિજના પોપડા ખરીદેલા જોવા મળી રહ્યા છે આવો સાંભળીએ શું કહી રહ્યા છે કમલેશ પરમાર કારણ કે વિશ્વામિત્રી પુલની આ બ્રિજ છે આજ રોજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ હર્ષભાઈ સંઘવી જયારે વિશ્વમંત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા માટે આવ્યા હોય ત્યારે ખાસ કરીને જે આ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા કરતા તો જે વડોદરા શહેરમાં આવેલ જે કાળાઘોડા બ્રિજ એ ઐતિહાસિક બ્રિજ છે આની જે દિવાળો છે રેલિંગ છે આ ખસ્તા હાલતમાં જોવા મળી રહી છે સાથે સાથે અહીંયા ગાડી સળિયા જોવા મળે છે એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કહેવાય છે કે જે બ્રિજો પર કામગીરી નથી કરવાની ત્યાં આગળ રિસર્ફેસિંગ કરી અને જે કહેવાય છે કે ખોટા ખર્ચ કરી રહ્યા છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે બ્રિજ છે આ ઐતિહાસિક બ્રિજ છે જે તે સમય પર વિશ્વામિત્રી નદીમાં પૂરની સપાટીમાં જ્યારે વધારો થતો હોય ત્યારે હજારો લોકો અહીંયા ગાડી જોવા ઉમટી પડતા હોય છે સાથે સાથે આ બ્રિજ પરથી હજારોની સંખ્યામાં લોકોની અવર જવર થતી હોય છે ત્યારે આ બ્રિજની જે મરામત કરવાની જરૂર છે જે તે સમય પર ગુજરાત ભારત દેશના વડાપ્રધાન સાહેબ જે નરેન્દ્ર મોદી સાહેબ આ રોડ પરથી પસાર થવાના હતા આ રૂપ પરથી પસાર થવાના હતા ત્યારે મેકઅપ પાવડર લાલી લિસ્ટિક લગાવીને સજ્જ કરવામાં આવ્યો હતો પરંતુ દીવા તળે અંધારું જોવા મળે છે એટલે કે કહેવાનો મતલબ કે જે બ્રિજના નીચે આજે અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે બ્રિજના નીચે જે સળિયા જે દેખાઈ રહ્યા છે પોપડા ખરી રહ્યા છે ત્યારે વહેલામાં વહેલી તકે મરામત કરવામાં આવે તેવી અમારી માંગ છે સાથે સાથે આ બ્રિજની ઉપર જે આજે જે જારી છે આ જારી પણ લગાવવામાં આવે જેથી કરીને નગરજનોની સેફટીને સલામતીને સુરક્ષાને ધ્યાનમાં લઈ અને વહેલામાં વહેલી તકે કામગીરી કરવામાં આવે કારણ કે અવારનવાર અનેક લોકો અહીંયા ગાડી આવીને જે પોતે આત્મહત્યા કરતા હોય છે સાથે સાથે અહીંયા ગાડી મકરોની સંખ્યામાં વધારો હોય ત્યારે આ નગરજનોની સેફ્ટીને ધ્યાનમાં રાખી અને આ જે બ્રિજ ઉપર જારી લગાવવામાં આવે સાથે સાથે જે બ્રિજના પોપડા કરી રહ્યા છે તેને રિપેરિંગ કામગીરી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે